નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી અગત્યના અને તાજા સમાચારમાં આપનું સ્વાગત છે. આપણે આ Gujarati Tech યુટ્યુબ ચેનલ ઉપર દરરોજ આવા ઉપયોગી સમાચાર લાવતા રહીએ છીએ. તેથી જે મિત્રો આપણી ચેનલ ઉપર નવા હોય તે નીચે આપેલા સબસ્ક્રાઇબ બટનને દબાવીને આપણી સાથે જોડાઈ જાય. ગુજરાતના હવામાનને લઈને મહત્વપૂર્ણ આગાહી સામે આવી છે. આખા ગુજરાતના ખેડૂતો આંદોલનના મૂડમાં. એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી મોટા બદલાવ થશે. બે હજાર છવ્વીસથી ખેડૂતો માટે નવા નિયમો લાગુ. ઘરેલું ગેસના ભાવ બદલાશે. ભારતીય કિસાન સંઘનો મોટો નિર્ણય. પરીક્ષામાં દિવ્યાંગ વિદ્યાર્થીઓને મોટી છૂટ મળશે. રેશનકાર્ડ ધરાવતા લોકો ધ્યાન આપે. પચીસ વર્ષમાં ગેસ પાંચ ગણો મોંઘો થયો છે. ગુજરાતમાં જમીન માપણીના નિયમો બદલાયા. ધોરણ આઠથી બાર સુધીની દીકરીઓને મળશે હવે પચાસ હજાર રૂપિયા. સરકારની નવી યોજના. ખેડૂતોને ડ્રોન પર મોટી છૂટ. ખેડૂતોની દસ માંગો પર સરકાર ઘેરાઈ. ખેડૂતો માટે લડાઈ. આમ આદમી પાર્ટીની દસ મોટી માંગો જાહેર. મિત્રો, આજના સૌપ્રથમ સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાતના હવામાનને લઈને મહત્વપૂર્ણ આગાહી સામે આવી છે. પ્રખ્યાત હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્ય માટે ચેતવણીરૂપ સંકેતો આપ્યા છે. તેમના અનુમાન મુજબ નવા વર્ષની શરૂઆતમાં કમોસમી વરસાદની શક્યતા ઊભી થઈ શકે છે. ખાસ કરીને જાન્યુઆરીથી એપ્રિલ મહિના દરમિયાન ગુજરાતમાં અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ સર્જાઈ શકે છે. આ સાથે જ જાન્યુઆરી મહિનામાં કડકડતી ઠંડી પણ અનુભવાઈ શકે છે, જેના કારણે જનજીવન પર અસર થવાની સંભાવના છે. ઉત્તરાયણને લઈને પણ મહત્વની વાત સામે આવી છે. પવનની દિશા અને ઝડપ અનુકૂળ રહેવાની શક્યતા હોવાથી પતંગ રસિયાઓ માટે સારા સમાચાર સામે આવ્યા છે. હવામાનમાં અચાનક ફેરફારને ધ્યાનમાં રાખીને ખેડૂતો અને સામાન્ય નાગરિકોને સાવચેતી રાખવા અપીલ કરવામાં આવી છે. આખા ગુજરાતના ખેડૂતો આંદોલનના મૂડમાં છે. કિસાન સંઘે સરકાર સામે ખુલ્લી ચડાઈ જાહેર કરી છે અને હવે આંદોલન રાજ્યવ્યાપી બનતું જઈ રહ્યું છે. બારમી જાન્યુઆરીના રોજ ગુજરાતના તમામ ખેડૂતો એકસાથે રસ્તા પર ઉતરશે. આ દિવસે ખેડૂતોએ મેગા એકતા દેખાડવાનો એલાન કર્યો છે. ખેડૂતોની સ્પષ્ટ માંગ છે કે તેમની સમસ્યાઓને તાત્કાલિક ઉકેલવામાં આવે. જો માંગો નહીં માનવામાં આવે તો ગાંધીનગરમાં મોટું એકઠું યોજવાની ચેતવણી આપી છે. આ આંદોલનથી રાજ્યની રાજનીતિમાં ગરમી વધી ગઈ છે અને સરકાર માટે આ એક મોટી કસોટી બની છે. હવે પ્રશ્ન એ છે કે સરકાર ઝૂકશે કે ખેડૂતોનો આંદોલન વધુ ઉગ્ર બનશે? એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી મોટા બદલાવ થવા જઈ રહ્યા છે. જો તમે પણ માનતા હો કે નવું વર્ષ ફક્ત ઉજવણી માટે આવે છે, તો હવે સાવધાન થવાની જરૂર છે. એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી દેશભરમાં અનેક નવા નિયમો લાગુ થવા જઈ રહ્યા છે, જેની સીધી અસર તમારા ખિસ્સા અને રોજિંદા જીવન પર પડશે. બેન્કિંગ સિસ્ટમમાં ફેરફાર, કર સંબંધિત નવા નિયમો, ડિજિટલ ટ્રાન્ઝેક્શન, રેશનકાર્ડ અને સોશિયલ મીડિયા સુધી લગભગ દરેક ક્ષેત્રમાં મોટા બદલાવ જોવા મળશે. આ નવા નિયમો નવા વર્ષની શરૂઆતની સાથે જ અમલમાં આવશે અને જો તમે અગાઉથી તૈયાર નહીં હો તો તમને આર્થિક નુકસાન પણ થઈ શકશે. આ કારણે જાણવું ખૂબ જ જરૂરી છે કે કયો નિયમ તમને અસર કરશે અને તે કેવી રીતે કરશે.
તો બે હજાર છવ્વીસથી ખેડૂતો માટે નવા નિયમો, જેમાં એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી દેશભરમાં ખેડૂતો માટે નવા નિયમો લાગુ થવા જઈ રહ્યા છે, જેની સીધી અસર ખેતી અને ખેડૂતોની આવક પર પડશે. નવા નિયમ મુજબ હવે પીએમ કિસાન યોજના હેઠળ ફક્ત નોંધાયેલા અને વેરીફાઈ થયેલા ખેડૂતોને જ લાભ મળશે. ઘણા રાજ્યોમાં ખેડૂત આઈડી ફરજિયાત બનાવવામાં આવ્યું છે. જો ખેડૂત પાસે ફાર્મર રજિસ્ટ્રી એટલે કે ખેડૂત નોંધણી નહીં કરાવેલ હોય તો પીએમ કિસાન યોજનાનો હપ્તો બંધ થવાની પણ શક્યતા છે. આ સાથે જ બે હજાર છવ્વીસથી ફસલ વીમા યોજનામાં પણ મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. કુદરતી આફતથી નુકસાન થાય તો હવે બોતેર કલાકની અંદર જાણ કરવી ફરજિયાત રહેશે. જો સમયસર જાણ નહીં કરો તો વીમાનો લાભ નહીં મળે. ઘરેલું ગેસના ભાવ બદલાશે. ઘરગથ્થુ ગેસ વાપરતા લોકોને લઈને એક મોટી ખબર સામે આવી છે. એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી એલપીજી ગેસના ભાવોમાં ફેરફાર થવાની શક્યતા છે અને આ ફેરફાર સીધો તમારા ઘર ખર્ચ પર અસર કરશે. સરકારી તેલ કંપનીઓ દર મહિને ગેસ સિલિન્ડરના ભાવમાં ફેરફાર કરે છે અને આ વખતે રસોઈમાં વપરાતા ચૌદ પોઈન્ટ બે કિલોના સિલિન્ડરના ભાવમાં રાહત મળવાની પણ ચર્ચા છે. મહત્વની વાત એ છે કે હાલમાં માત્ર કોમર્શિયલ સિલિન્ડરના ભાવોમાં ફેરફાર થયો છે, પરંતુ હવે ઘરેલું ગેસને લઈને પણ અપડેટ આવી શકે છે. માર્ચ બે હજાર ચોવીસ બાદ ઘરેલું ગેસના ભાવોમાં કોઈ પણ જાતનો ફેરફાર કરવામાં નથી આવ્યો. એવામાં હવે સૌની નજર એક જાન્યુઆરી પર ટકેલી છે. ગેસ સસ્તો થશે કે નહીં? વધુ અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહેજો. બે હજાર છવ્વીસથી બદલાશે બેન્કિંગ અને ટેક્સના આ નિયમો. એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી દેશભરમાં બેન્કિંગ અને ટેક્સ સંબંધિત નવા નિયમો અમલમાં આવશે, જેની સીધી અસર તમારી બચત અને લોન પર પડશે. નવા વર્ષની સાથે બેન્કિંગ નિયમો અને આઈટીઆર ફોર્મમાં ફેરફાર કરવામાં આવશે. ડેટા આધારિત રિપોર્ટિંગ વધતા હવે ક્રેડિટ સ્કોર દર સાત દિવસે અપડેટ થશે, જે પહેલાં પંદર દિવસે થતો હતો. આ સાથે જ એસબીઆઈ જેવી મોટી બેંકોએ લોનના વ્યાજદરોમાં પણ ફેરફાર કર્યો છે અને કેટલાક ફિક્સ ડિપોઝિટ દરોમાં પણ ઘટાડો જોવા મળ્યો છે. આ તમામ બદલાવનો સીધો અસર આવતા વર્ષે તમારા ખિસ્સા પર પડશે, જેથી નાણાકીય નિર્ણય લેતા પહેલા આ નવા નિયમો જાણવા ખૂબ જ જરૂરી છે. ભારતીય કિસાન સંઘનો મોટો નિર્ણય. ગાંધીનગરથી એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ભારતીય કિસાન સંઘે ગાંધીનગરમાં યોજાયેલી ખાસ બેઠકમાં કેટલાક મોટા નિર્ણયો જાહેર કર્યા છે, જે રાજ્યભરમાં ચર્ચાનો વિષય બન્યા છે. બેઠકમાં જાહેર કરાયું છે કે પોલીગેમ અને બળજબરીથી ધર્મ પરિવર્તન પર પ્રતિબંધ મૂકવાની માંગ કરવામાં આવશે. આ સાથે જ છોકરીઓના લગ્ન માટે ન્યૂનતમ એટલે કે ઓછામાં ઓછી ઉંમર અઢાર વર્ષ રાખવાની વાત પણ સ્પષ્ટ કરવામાં આવી છે. પછી તેઓ પોતાની જાતિ કે ધર્મ પસંદ કરવા માટે સ્વતંત્ર રહેશે. પરંતુ એક મહત્વપૂર્ણ નિર્ણય મુજબ બીજા ધર્મના બાળકોને દત્તક લેવાની મંજૂરી નહીં આપવાની પણ ભલામણ કરવામાં આવી છે. આ તમામ મુદ્દાઓને લઈને હવે રાજકીય અને સામાજિક સ્તરે ચર્ચા તેજ બની ગઈ છે. પરીક્ષામાં દિવ્યાંગ વિદ્યાર્થીઓને મળશે આ મોટી છૂટ. ધોરણ નવથી બારના દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે એક મોટા રાહતના સમાચાર સામે આવ્યા છે. ગુજરાત શિક્ષણ બોર્ડે મહત્વનો નિર્ણય લીધો છે, જે મુજબ હવે પરીક્ષાઓમાં દિવ્યાંગ વિદ્યાર્થીઓને વધારાનો સમય આપવામાં આવશે.
નવા નિયમ અનુસાર દરેક કલાકના પેપર માટે વીસ મિનિટનો વધારાનો સમય મળશે. જો વિદ્યાર્થીઓનું પેપર એક કલાકનું હોય તો તેમને વીસ મિનિટ વધુ મળશે. બે કલાકના પેપર માટે ચાલીસ મિનિટ અને ત્રણ કલાકના પેપર માટે સાઠ મિનિટ વધારાનો સમય મળશે. આ નિર્ણયથી ધોરણ નવથી બારના હજારો દિવ્યાંગ વિદ્યાર્થીઓને પરીક્ષામાં વધુ સારો મોકો મળશે. આ નિર્ણયને લઈ વાલીઓ અને વિદ્યાર્થીઓમાં ખુશી જોવા મળી રહી છે. ગુજરાતમાં ખેતી કરવી હવે દિવસે ને દિવસે મોંઘી અને જોખમી બની રહી છે. બીજ, ખાતર અને જંતુનાશક દવાઓના ભાવ આસમાને પહોંચ્યા છે અને ઉપરથી વરસાદ કે વાવાઝોડું એક ઝટકામાં આખી મહેનત બરબાદ કરી નાખે છે. આ પરિસ્થિતિમાં ખેડૂતોને તેમના પાકના પૂરતા ભાવ મળતા નથી, જેના કારણે હવે ઘણા બધા ખેડૂતો ખેતી છોડવાનો પણ વિચાર કરી રહ્યા છે. આંકડા ચોંકાવનારા છે. ગુજરાતના દરેક ખેડૂત પર સરેરાશ ત્રણ લાખ છપ્પન હજાર રૂપિયાનું દેવું છે. રાજ્યના લગભગ પંચાવન લાખ ખેડૂતો લોનના ભાર નીચે દબાયેલા છે અને કુલ દેવું ત્રણ લાખ કરોડ રૂપિયાથી વધુ પહોંચી ચૂક્યું છે. જો આવક નહીં વધે તો શું ખેતી છોડવા મજબૂર બનશે? આ સવાલ હવે સમગ્ર સમાજ માટે ચિંતાજનક બની ગયો છે. રેશનકાર્ડ ધરાવતા લોકો ધ્યાન આપે. ગુજરાતમાં લાખો લોકો માટે મોટો ઝટકો આવી શકે છે. રાજ્ય સરકાર એનએફએસએ રેશનકાર્ડ ધારકો સામે કઠોર કાર્યવાહી શરૂ કરવાની તૈયારીમાં છે. આગામી દિવસોમાં પંચોતેર લાખ એનએફએસએ કાર્ડમાંથી લગભગ પંચાવન લાખ લોકોને નોટિસ મોકલાશે. આ નોટિસ તેમને મળશે જેઓ ગરીબ ન હોવા છતાં સરકારી સહાયનો ખોટો લાભ લઈ રહ્યા છે. આ યાદીમાં આવકવેરા ભરનાર, મોંઘી જમીન કે મકાન ધરાવતા લોકો, જીએસટી નંબરવાળા વેપારીઓ, કંપનીના ડિરેક્ટરો અને મૃત્યુ પામેલા વ્યક્તિઓના નામે ચાલતા રેશનકાર્ડ પણ સામેલ છે. જો તમારું નામ આ યાદીમાં આવ્યું તો તમારું રેશનકાર્ડ પણ રદ થઈ શકે છે. તો સવાલ એ છે કે તમારું રેશનકાર્ડ સુરક્ષિત છે કે જોખમમાં? પચીસ વર્ષમાં ગેસ પાંચ ગણો મોંઘો થયો છે. છેલ્લા પચીસ વર્ષમાં એલપીજી ગેસના ભાવમાં ચારથી પાંચ ગણો વધારો થયો છે. ઓગણીસો નેવ્યાસીમાં ચૌદ પોઈન્ટ બે કિલોગ્રામના ગેસના સિલિન્ડરની કિંમત માત્ર સત્તાવન રૂપિયા હતી, જે વર્ષ બે હજાર સુધી વધીને બસો ને બત્રીસ રૂપિયા થઈ ગઈ. આજે સ્થિતિ શું છે જેની વાત કરીએ તો અમદાવાદમાં ગેસ સિલિન્ડરનો ભાવ સીધો રૂપિયા આઠસો ને પચાસ રૂપિયાએ પહોંચી ગયો છે. આ સત્તાવન રૂપિયાથી આઠસો પચાસ રૂપિયાનો ભાવ વધારો મધ્યમ વર્ગની રસોઈ પર સૌથી મોટો માર છે. દર વખત ભાવ વધે ત્યારે બોજો સામાન્ય માણસ પર જ પડે છે. તો સીધે સીધો સવાલ એ છે કે આ ભાવ વધારાનો જવાબદાર કોણ? સરકાર, ગેસ કંપનીઓ કે પછી અમારી મજબૂરી? ગુજરાતમાં જમીન માપણીના નિયમો બદલાયા. ગુજરાત સરકારનો એક મોટો અને સીધી અસર કરતો નિર્ણય સામે આવ્યો છે. ડિસેમ્બર બે હજાર પચીસથી રાજ્યમાં જમીન માપણીના નિયમોમાં મોટો ફેરફાર લાગુ થવા જઈ રહ્યો છે. હવે ખાનગી સર્વેયરોને લાયસન્સ આપવાની અને તેમના પર દેખરેખ રાખવાની તમામ સત્તા સીધી જિલ્લા કલેક્ટરને સોંપવામાં આવશે. સરકારના આ નિર્ણયથી સામાન્ય અરજદારોને હવે ગાંધીનગરના ધક્કા નહીં ખાવા પડે.
ધોરણ આઠથી બાર સુધીની દીકરીઓને મળશે હવે પચાસ હજાર રૂપિયાની સીધી સહાય. દીકરીઓ માટે મોટી ખુશખબરી સામે આવી છે. નમો લક્ષ્મી યોજના હેઠળ ધોરણ આઠથી બાર સુધી ભણતી દીકરીઓને સરકાર આપશે કુલ પચાસ હજાર રૂપિયાની સીધી સહાય. ધોરણ આઠ અને નવમાં મળશે કુલ વીસ હજાર રૂપિયા અને ધોરણ દસથી બારમાં મળશે વધુ ત્રીસ હજાર રૂપિયાનો લાભ. આ રકમ દર મહિને સીધી દીકરીના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. ધોરણ આઠ અને નવમાં દર મહિને ચારસો રૂપિયા અને ધોરણ દસ અને બારમાં દર મહિને સાતસો ને પચાસ રૂપિયા મળશે. ખાસ વાત એ છે કે બોર્ડની પરીક્ષા પાસ કર્યા બાદ બાકી રકમ પણ ખાતામાં જમા કરવામાં આવશે. સરકારની વધુ એક નવી યોજના, ખેડૂતોને ડ્રોન પર મોટી સબસિડી મળશે. ખેડૂતો માટે મોટા સમાચાર. ખેડૂતો હવે ખેતરમાં ડ્રોનથી છંટકાવ કરી શકશે અને તેનો મોટો ખર્ચ સરકાર ભરશે. કિસાન ડ્રોન યોજના બે હજાર પચીસ હેઠળ સરકાર ખેડૂતોને ખેતી માટે ડ્રોન ખરીદવા પચાસ ટકાથી લઈને સીધી નેવું ટકા સુધીની સબસિડી આપશે. સામાન્ય ખેડૂતોને પચાસ ટકાની સહાય મળશે, જ્યારે એસસી, એસટી અને મહિલા ખેડૂતોને નેવું ટકા સુધીની સબસિડી મળશે. આ યોજનામાં ફક્ત ડ્રોન જ નહીં, પરંતુ ડ્રોન ચલાવવાની મફત તાલીમ પણ આપવામાં આવશે, જેથી ખેડૂત યોગ્ય રીતે તેનો ઉપયોગ કરી શકે. આ યોજના હેઠળ અરજી કરવા માટે આધાર કાર્ડ, જમીનના દસ્તાવેજ એટલે કે સાત બાર અને આઠની નકલ, બેંક પાસબુક અને મોબાઈલ નંબરની જરૂર રહેશે. જો તમે ખેતીનો ખર્ચ ઘટાડવા અને આધુનિક ખેતી અપનાવવા માંગતા હોય તો આ યોજના તમારા માટે ખૂબ જ ઉપયોગી બની શકે છે. ખેડૂતોની દસ માંગો પર સરકાર ઘેરાઈ. ખેડૂતો માટે મોટા સમાચાર. જો સરકાર દસ માંગણીઓ નહીં માને તો ગુજરાતમાં આંદોલન ફાટી નીકળશે. આમ આદમી પાર્ટીએ રાજ્ય સરકાર સામે મોરચો ખોલ્યો છે. આપના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીએ સ્પષ્ટ ચેતવણી આપી છે કે ખેડૂતોની દસ મહત્વપૂર્ણ માંગણીઓ મુદ્દે સોળ ડિસેમ્બરે મુખ્યમંત્રીને મળવા પ્રતિનિધિ મંડળ જશે. ઈસુદાન ગઢવીએ કહ્યું છે કે ખેડૂતો આજે ખાતર, વીજળી, પાક વીમા અને યોગ્ય ભાવ માટે સંઘર્ષ કરી રહ્યા છે, પરંતુ સરકાર આંખ મૂકીને બેઠી છે. જો આ મુલાકાત પછી પણ સરકાર કોઈ ઠોસ નિર્ણય નહીં લે તો આમ આદમી પાર્ટી રાજ્યભરમાં ઉગ્ર આંદોલન શરૂ કરશે. હવે પ્રશ્ન એ છે કે સરકાર ખેડૂતોની વાત સાંભળશે કે રસ્તાઓ પર જ આંદોલન જોવા મળશે? આમ આદમી પાર્ટીની કઈ દસ માંગો છે જેના વિશે આપણે જાણીએ તો ગુજરાતમાં રાજકારણ ગરમાયું છે. આમ આદમી પાર્ટીએ સરકાર સામે સીધી ચેતવણી આપી છે. આપના નેતાઓનું કહેવું છે કે એપીએમસી બજારમાં ભાવ ઘટાડવાની ગેરરીતિ બંધ થવી જોઈએ, ખેડૂતોને વેરહાઉસ અને ફેક્ટરીમાં સીધી વેચાણની છૂટ મળવી જોઈએ અને કુદરતી આફતથી નુકસાન થયેલા ખેડૂતોને દર એકરે પચાસ હજાર સુધીનું વળતર મળવું જોઈએ. પાર્ટીએ એમએસપીની કાયદાકીય ગેરંટી, બાકી ચૂકવણી તાત્કાલિક કરવા અને ખેડૂતો પર કરાયેલા પોલીસ કેસ પરત ખેંચવાની પણ માંગણી કરી છે. હવે સવાલ એ છે કે સરકાર ઝૂકશે કે ગુજરાતમાં ફરી આંદોલન કેન્દ્ર બનશે? તો મિત્રો, આ હતા દેશ અને દુનિયાના સૌથી અગત્યના અને તાજા સમાચાર જે તમારે જાણવા ખૂબ જ ઉપયોગી હતા. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું નવા અને ઉપયોગી તાજા સમાચારની માહિતી સાથે.